વાઘોડિયા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર માટે કરેલી ટિપ્પણી મુદ્દે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી કેન્દ્રીય ગૃહમંત્રીને બરખાસ્ત કરવાની માંગ સાથે રાષ્ટ્રપતિ સુધી આવેદનપત્ર પહોંચાડવા અપીલ કરવામાં આવી હતી. વાઘોડિયા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વાઘોડિયા સેવા સદન ખાતે કાર્યકર્તાઓ પહોંચી ભારે સૂત્રોચ્ચારો સાથે વાઘોડિયા મામલતદારને આવેદન સુપ્રત કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરેલા વિવાદિત ટિપ્પણી મુદ્દે આંબેડકર સાથે સર્વોચ્ચ લાગણી ધરાવતા બહુજન સમુદાયનો અપમાન સાથે ભારતના બંધારણનો અપમાન થયાની લાગણી કોંગ્રેસે વ્યક્ત કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરેલી ટિપ્પણીથી નારાજ કોંગ્રેસ સમિતિએ વાઘોડિયા મામલતદારને આવેદન આપ્યું હતું. વાઘોડિયા શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલ, શહેર કોંગ્રેસ પ્રમુખ વિકાસભાઈ વાઘેલાની આગેવાનીમાં ભારે સૂત્રોચ્ચારો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે વાઘોડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમિત શાહના વિરુદ્ધમાં. અમિત શાહ સાહેબે જે બી કર્યું છે એ ખરેખર ખોટું બોલ્યા છે અને સંવિધાન માટે બાબા સાહેબને 100 વર્ષ શું પણ 500 વર્ષ થાય તો પણ આપને ભૂલાય ના એવું એમને ભારતના બંધારણમાં કામ કર્યું છે અને એમના માટે જો આવું અઘટિત બોલે એ ખરેખર નહીં ચલાવી લેવામાં આવે. અમે એમના સામે સખત અમારો વિરોધ છે અને અમને ખરેખર ગૃહ રાજ્યમંત્રીમાંથી પણ પદભ્રષ્ટ કરવા જોઈએ. આ સરકાર ખરેખર આવું બેફામ બોલતા હોય તો એ અમે ચલાવી નહીં લઈએ. અમે એમના વિરોધ કાર્યવાહી અમે આવેદનપત્ર આપીએ છીએ અને આગળ પણ અમે આવા પ્રોગ્રામ કરતા રહીશું. વખત આવે તો વાઘોડિયા બંધનું પણ એલાન લીધું અને સમય આવે તો ભૂખ ઉપવાસ પણ ઉતરીશું.